જય ભીમ, જય વાલ્મીકી. આજે દંડવત યાત્રાનો આજે ચૌદમો દિવસ છે. આજે ઉત્તરાયણ નિમિત્તે ગુજરાતની જનતાને નમસ્કાર કરું છું. આ યાત્રા ગુજરાતના શોષિત, પીડિત અને પછાત વર્ગના જે કામદારો છે, નગરપાલિકા, મહાનગરપાલિકા, સરકારી કચેરીઓમાં, સંસ્થાઓમાં એજન્સી દ્વારા ભરપૂર શોષણ થઈ રહ્યું છે. એ લોકોને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી. તો સરકાર અને નામદાર કોર્ટને વિનંતી છે કે એજન્સીને જે પગાર આપવો છે એ પગાર બંધ કરીને ડાયરેક્ટ કામદારના ખાતામાં પડે તેવી પોલિસી કરો. સાથે સાથે વાલ્મીકી સમાજને અનામતનો પણ લાભ નથી મળ્યો, તો વાલ્મીકી સમાજના અતિ પછાત જે એસસી સમાજમાં અતિ પછાત લોકો છે એમને પણ અનામતનો લાભ મળવો જોઈએ. તેના માટે એક વર્ષ માટે માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા અમો કરી રહ્યા છે. વચ્ચે મારા બાબાને તકલીફ થઈ હતી, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ મારો બાબો છે, આ મારા મિસિસ છે, આ મારી વહુ છે. સાથે મિત્ર મીઠાસરના સંત છે નગીનભાઈ, એમને પણ ત્રણ ચાર દિવસથી ખૂબ સહકાર આપ્યો છે. ગુજરાતના લોકોએ ખૂબ આ યાત્રાની અંદર સહકાર આપવામાં આવ્યો છે. જે વીડિયો ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર જે વાયરલ કરવામાં આવ્યો છે એમને વિનંતી કરું છું કે ખૂબ ખૂબ આભાર આપનો. અને જે લોકો સમાજના જે સરકારને વિનંતી કરે છે કે એમને પણ હું વિનંતી કરું છું કે જે જે આ કાર્યક્રમની અંદર જેને સહકાર આપ્યો છે એમને હું વિનંતી કરું છું. આ યાત્રા એ શોષિત પીડિતનો અવાજ માટે આ યાત્રા છે, એટલે જેને જેને આ યાત્રાની અંદર સહકાર આપ્યો છે તન મન ધનથી, એમને હું વિનંતી કરું છું. વાલ્મીકી ભગવાન તમને સદાય માટે સુખી રાખે. મારા બાબાને જ્યારે તકલીફ હતી તે સમાજના લોકોએ ખૂબ જ વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર જ્યારે એમના આશીર્વાદ ફળ્યા છે તો અત્યારે સારું છે. તો આવનાર સમયમાં આ યાત્રા ચાલુ રહેવાની છે અને આવનાર સમયમાં વાલ્મીકી સમાજના અને ગુજરાતના તમામ શોષિત પીડિતોને ન્યાય મળે એવી હું દરેક ગુજરાતના લોકોને વિનંતી કરું છું, સરકારને, નામદાર કોર્ટને વિનંતી કરું છું કે ઝડપમાં ઝડપ કામદારોને ન્યાય મળે તેવી વિનંતી કરું છું. જય ભીમ, જય વાલ્મીકી.